તો મિત્રો, તમે પણ જશી દર્શન કરી લ્યો અને હેલો મિત્રો, નમસ્કાર, કેમ છો? સ્વાગત છે તમારું આપણી ચેનલના મસ્ત મજાના એક નવા વિડીયોમાં. આજે આપણે એકચ્યુઅલી પહોંચી ગયા છીએ સથરા પૂજ્ય સંત શ્રી નારાયણદાસ બાપુની 22મી પુણ્યતિથિ નિમિત્તે જસી 3 દિવસનો મેળો અને 3 દિવસનો પ્રોગ્રામ. આજે એમાં છે બીજો દિવસ અને પ્રોગ્રામ છે અને માયાભાઈ આહિર આજે આવવાના છે. તો તમને પ્રોગ્રામ પણ બતાવું અને પહેલાં કરાવું તમને દર્શન. તો બિના રહેજો આપણા વિડીયોમાં ઠેઠ સુધી. તો મિત્રો, આ છે સમાધિ મંદિર. તો પહેલાં આપણે જઈએ અને દર્શન કરીએ. તો મિત્રો, તમે પણ જશી દર્શન કરી લ્યો અને પહેલાં બધા જશી કોમેન્ટમાં જય જય ખાખી બાપુ લખી નાખજો, બરોબર? દર્શન કરી લ્યો તમે પણ. તો મિત્રો, અહીંયા છે મંદિર. હાલો ત્યારે અંદર જઈને આપણે દર્શન કરીએ. મિત્રો, આ જે છે એ ફોર વ્હીલ છે, બરોબર, જે ખાખી બાપુ ચલાવતા જે તે સમયે. તો મિત્રો, આ છે પ્રોગ્રામ માટેનો ડ્રોમ. અહીંયા જે છે જોરદાર મોટા મોટો પ્રોગ્રામ થવાનો છે. આગળ થોડીક વારની અંદર પ્રોગ્રામ થશે શરૂ. મિત્રો, હજુ પ્રોગ્રામને શરૂ થવાની થોડીક એવી વાર છે. તમને થોડો ઘણો બતાવો આણંદ મેળો, મીડિયમ સાઇઝનો આણંદ મેળો છે, નાનો એવો, બરોબર? તો પહેલા આણંદ મેળાનો આપણે આનંદ માણીએ. હાલો મારી સાથે મારા વાલીડાઓ. તો મિત્રો, અહીંયા જે છે મિત્રો ટીંગાવાનું કંઈક છે, તમે જુઓ, ટીંગાઈ રહેવાનું 1-2 મિનિટ સુધી એવું કંઈક છે અહીંયા, તમે જુઓ. હવે મિત્રો, આ બધા હલપાખડીના જે છે સકડા છે એ બધા છે બેન. એમાં એવું છે, આવડા બધા છે ને મારી વાટે હે જો શરૂ છું કે મેં કીધું ને મિત્રો, હું આવું ને એટલે ઈ હું આવું એટલે શરૂ થઈ. મિત્રો, વિડીયો બનાવવાના બાને આપણે માથે ચડી ગયા છીએ મફતની મજા લેવા. તો મિત્રો, આપણે આપણા ખિસ્સામાં 50 રૂપિયાનો બચાવ કરી રહ્યા છીએ. આની અંદર બેહોનું એકચ્યુઅલી આપણે અટાણે કર્યું છે કેન્સલ. લાગે ઓલે પણ કોક 500 રૂપિયા થઈ ગયું ભાઈ. એ તો પાછું આ નાના નાના છોકરાઓ માટે છે, પણ છોકરા માટે સુવિધા તો કરવી જોઈએ ને મારા વાલીડાઓ. એ તો પાછું શિયાળાની કડકડતી ઠંડીમાં બરફ વચ્ચે ને મળે, આહા મોજે દરિયા. આ નાના છોકરાઓ માટે પાછું, નાના છોકરાઓ માટે કંઈક પાછું આવ્યું ને. આ નાના નાના છોકરાનું બિચારાને મોજ તો આવી જાય જો. આહા ઓહો. हमको मेले में एक बड़े से बड़े यूट्यूबर मिल चुके हैं जो कि हमारी तरह व्लॉगिंग कर रहे हैं। देखिए आप। જો મને કઈ કઈ જાય છે વહે આ.
તો મિત્રો, આમાં આપણે બેસી ગયા છીએ, પણ હું તે કે થોડો થોડો ગીત મારા વાલીને વગડે એટલે કોપીરાઇટ પણ આવે ખરો. એકડા છે બહુ જાજા રે. ક્યાં મળે? બધા બધા એ એ ફેર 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 સડે. તો મિત્રો, નાના બાળકો માટે સરસ મજાની એક્ટિવિટી છે. તમે જો, ઉપર ચડવાનું, નીચે ઉતરવાનું, આવું બાળકોને મજા આવે. તો નાના નાના બાળકો ઘણા બધા છે અને ઉપર જો સરસ મજાની જે છે મજા કરી રહ્યા છે. તમે જોઈ શકો છો અંદર આ રીતનું કંઈક છે, હવા ભરેલું જે છે આખું ઘર, બરોબર? અને બાળકો જે છે મજા કરે છે.
સંતના સંત એવા અમારી પાસે સાહેબ, હમણાં 2 દી પહેલા માયા મામાને આંગણે લગ્ન તો હતા, તો હું તો કહું છું યગન હતા સાહેબ. મારો ગરવી ગુજરાતમાં એક નંબર, અમારી ભજનની દુનિયામાં એક નંબરનો સાહેબ આયોજન છે. એ માં ભગવતીની કૃપા, માંગલની કૃપા, દ્વારકા વાળાની કૃપા. એટલે જોધા પ્રતાપી જોધા પ્રતાપે ભણે ભવાની દાસ, જોધા પ્રતાપે રે. હા, ડબલ માનો પ્યાર આપે એને મામા કેવા સાહેબ. બતાવો બતાવો. હા, ડબલ પ્રેમ આપે, ડબલ ભાવ આપે, એની વાત છે. વાલાયા તો વાલપને કેવા. આજે ડેરો ગાંડો થયો છે ભાઈ. એ વાલાયા તો વાલપનો વ્યવહાર, એને તું પાર રે ઉતાર. હા, વાલાયા તો વાલપનો વ્યવહાર, એને પાર તું ઉતાર, માથે ઉજાગર. આ વાલપ હોય તો જ આવું થાય બાપ. બાકી કલાકારોને દેવું બહુ અઘરું છે, કારણ કે અમે લેવાદાર કહેવાય, દેવું બહુ અઘરું. એટલે આ વાલપનો વ્યવહાર છે ભાઈ. એ ભાઈ, હા, તેદી તેદી વરુડી બનીમાં વિનવતી તીરે માં, હીરાના કુંડલા વાળતી તીરે માં, ખોડલ મારે ખંગાર ખમ્મા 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 ખોડ.
તો મિત્રો, અટાણે એક કલાકારનો રાઉન્ડ જે છે એ પૂરો થયો છે. હવે ખબર નહીં કયા કલાકાર આવે. તમે વિડીયોમાં બિના રહો એટલે હું તમને આગળ બતાવડાવું કે કયા કલાકાર આવે છે. આગળ આગળ જોતા રહ્યો, મજા આવે તો પાછા લાઈક ઠોકતા રહ્યો. હાલો ત્યારે આગળ આપણે મળીએ. તો હવે માયાભાઈ આહિર આવી ગયા છે, ગુજરાતના આંતરરાષ્ટ્રીય કલાકાર, આમ તો દેશ અને વિદેશમાં અને વિશ્વમાં જેનું નામ ગુંજે છે એવા માયા હતા.
ભાઈ ભાઈ હો, હરિની હાટડીએ માયાને રોજનું હટાણું.
આના!
બહુત અચ્છે. તાળીનો તાલ આપો એક મિનિટ. રાજા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 રાજા રામ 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 સીતા રામ રામ રામ. હરિ ગોવિંદ બોલો.
જોયું રે રે નહીં રે મેં તો ટણું કે ટકાણું રે, મારા હરિની એ હાકડીએ મારે.
તો મિત્રો, આજનો આપણો કાર્યક્રમ પ્રોગ્રામ અહીં થાય છે પૂરો. મળીએ બીજા નવા વિડીયોમાં નવા અંદાજમાં, ત્યાં સુધી રામે રામ ડાયરાને.